નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ શ્રી વૈજનાથ મહાદેવ મંદિરે. અતિ પ્રાચીન અને ઐતિહાસિક શ્રી વૈજનાથ મહાદેવનું મંદિર સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરથી 24 કિલોમીટરના અંતરે હિંમતનગર શામળાજી રોડ ઉપર સ્થિત છે અને આ મંદિર અરવલ્લીની ગિરિમાળાઓમાં અને રાયગઢના તળાવના કિનારે આવેલું છે અને મંદિર 800 વર્ષ પૌરાણિક માનવામાં આવે છે. મંદિરના મુખ્ય પરિસરમાં એન્ટર થતાં જ ડાબી સાઈડે એક ભવ્ય શિવલિંગ બનાવવામાં આવ્યું છે અને મુખ્ય ગેટથી જમણી સાઈડમાં અખંડ ધૂણો અહીંયા પ્રગટાવવામાં આવ્યો છે અને મુખ્ય ગેટથી એન્ટર થતાં જ પૌરાણિક શૈલીમાં એક મંદિર અહીંયા તમને જોવા મળશે. આ મંદિરમાં મહાશિવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ માનવામાં આવે છે. ગામજનો દ્વારા અહીંયા મહાશિવરાત્રિના નિમિત્તે અલગ અલગ શિવલિંગના શણગાર કરવામાં આવે છે અને દાદાના દર્શન માટે અહીં અમાવસનું ખૂબ જ મહત્ત્વ માનવામાં આવે છે. અહીંયા અમાવસ ભરવાનું અનોખું મહત્ત્વ છે. કહેવાય છે કે દાદાની અમાવસે 3, 5 કે 7 અમાવસ ભરવાથી તમારા મનની મનોકામના દાદા જરૂર પૂર્ણ કરે છે અને દાદાના દર્શને આવતા ઘણા શ્રદ્ધાળુઓની મનોકામના દાદાએ અમાવસ ભરવાથી પૂર્ણ કરી છે. મંદિર પરિસરની બાજુમાં વર્ષો જૂની પૌરાણિક વાવ પણ આવેલી છે, જ્યાં વર્ષો પહેલાં તેના પાણીનો ઉપયોગ કરવામાં આવતો હતો. તો મિત્રો, જ્યારે પણ તમે હિંમતનગરથી શામળાજી તરફ જઈ રહ્યા છો તો રસ્તામાં આવતા રાયગઢ ગામે શ્રી વૈજનાથ મહાદેવ મંદિરના દર્શન કરવાનું ન ભૂલશો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.